કચ્છના મુન્દ્રામાંથી ગાંજાના વાવેતરનો પર્દાફાશ થયો છે. મુન્દ્રા શહેરના નાગ તલાવડી વિસ્તારમાં આરોપીઓએ પોતાના કબજાના વાડામાં ગાંજાના છોડનું ગેરકાયદેસર વાવેતર કર્યું હતું. પશ્ચિમ કચ્છ એસઓજી પોલીસ અને મુન્દ્રા પોલીસ સંયુક્ત રેડ કરીને એક આરોપીને ગાંજા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસના આરોપીના વાડામાંથી 56 નંગ જેટલા ગાંજાના છોડ મળી આવ્યા છે. 26.463 કિલોગ્રામ ગાંજાનો કિંમત રૂપિયા 2,54,630ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. સરકારી જમીન પર આરોપીએ દબાણ કરી વાડો બનાવ્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. હાલ પોલીસ આરોપી વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આરોપીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
હાજી, ગઈકાલે અમે મુન્દ્રા મુકામે પેટ્રોલિંગમાં હાજર હોય તે દરમિયાન અમને અને મુન્દ્રાના એસઓજી સ્ટાફને તથા મુન્દ્રાના પોલીસ સ્ટાફને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઈશાક ફકીર મોહમ્મદ કુંભાર નામના વ્યક્તિ છે, જેઓ પોતાના કબજા ભોગવટાના દિવાલનો વંડો વાળેલો છે, તેની અંદર ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરેલ છે. જે અનુસંધાને સરકારી પંચોને તમામને હાજર રખાવીને તે જે તે જગ્યાએ જઈને અમે રેડ કરતા તે જગ્યાએથી અંદાજિત 56 છોડ અને કુલ 26 કિલો આશરેનો ગેરકાયદેસર ગાંજાનું વાવેતર પકડવામાં આવેલ છે એસઓજી તથા મુન્દ્રા પોલીસના સંયુક્ત પ્રયાસથી, અને આરોપી પણ અટક કરવામાં આવેલ છે. જે તપાસનો મૂળ મુદ્દો તો એ છે કે એ વ્યક્તિ અગાઉ પણ આ રીતે કોઈ ગેરકાયદેસર રીતે કોઈ અન્ય જગ્યાએ કે જે તે જગ્યાએ ગાંજાનું વાવેતર કરેલ છે કે કેમ, કારણ કે જે આરોપી છે એમની ઉંમર આશરે 60 વર્ષ ઉપરની છે, એટલે પોતે સારું ખોટું સમજી શકે તેવી પરિસ્થિતિમાં છે કે કોઈ અણસમજમાં કર્યું હોય એવી વાતને માની શકાય એવી વસ્તુ નથી. એટલે અગાઉ પણ આવી રીતની કોઈ ઘટના ગતિવિધિને અંજામ આપેલો છે કે નહીં એની ઉપર ખાસ મહત્ત્વ રહેશે, કારણ કે આમાં માલ ક્યાંથી આવ્યો કે ક્યાંથી મોકલવામાં આવતો તો એ મુદ્દો તો આમાંથી સાઈડ થઈ જાય છે, પણ આ અગાઉ આ રીતની કોઈ ગતિવિધિને અંજામ આપેલ છે કે નહીં એની ઉપર ખાસ પોલીસનું મહત્ત્વ રહેશે તપાસનું.